જો તમે સસ્તું ઘી લેતા હોય તો તમારે હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે સસ્તું ઘી તમને મોંઘું પડી શકે છે. સસ્તું ઘી તમને સીધા હોસ્પિટલ પહોંચાડી શકે છે. સુરતમાં નકલી ઘીનો મોટો જથ્થો ઝડપાયો છે. પોલીસે મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો આરોગ્ય વિભાગનું કામ રાંદેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આરોગ્ય વિભાગ ઊંઘતું ઝડપાયું છે. પોલીસે 90 કિલો નકલી ઘી જપ્ત કર્યું છે. તો ઘરમાં ડાલડા ઘી અને કેમિકલ નાખી ઘી બનાવતા હતા, તો પોલીસે આરોપી રાજેશ પટેલને ઝડપી લીધો છે. આરોપીના ઘરમાંથી ઘીના ડબ્બા મળી આવ્યા છે. તો નકલી ઘીનો જથ્થો જપ્ત કરવાનો મામલો સામે આવ્યો છે. પોલીસ દ્વારા તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા જે કામ થવું જોઈએ તેના બદલે રાંદેર પોલીસ દ્વારા કામને પાર પાડવામાં આવ્યું છે, જેમાં 90 કિલો નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે. તો સુરતમાં નકલી ઘીનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો આરોગ્ય વિભાગનું કામ રાંદેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આરોગ્ય વિભાગ ઊંઘતું ઝડપાયું છે. તમારી સાથે હાલ સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે. અમિત, જે પ્રમાણે ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, નકલી ઘીનો જથ્થો, તેમાં પોલીસ દ્વારા હાલ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને આરોગ્ય વિભાગ ત્યારે શું કરતું હતું?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, સુરતની રાંદેર પોલીસને બાતમી મળી હતી કે રાંદેર વિસ્તારમાં ગોગા ચોક પાસેની સાઈનાથ સોસાયટીમાં એક ઈસમ છે તે ઘીમાં ભેળસેળ કરી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા સામે આવ્યું હતું કે આ ઈસમ હતો તે ડાલડા ઘી તેમજ અને વનસ્પતિ તેલ ઉપરાંત અન્ય વસ્તુઓ અને કેમિકલનો ઉપયોગ કરીને શુદ્ધ ઘી જેવું જ ડુપ્લિકેટ ઘી તૈયાર કરતો હતો. આ શખ્સ છે સોયાબીન તેલ, હળદર, ડાલડા ઘી અને કેમિકલ મિક્સ કરીને જે ઓરિજિનલ ઘી દેખાતું હોય તે જ પ્રકારનું ઘી તૈયાર કરતો હતો. પોલીસે ડાલડા ઘીના 30 કિલોના જે ડબ્બા હોય છે તે મળી આવ્યા છે. આ ઉપરાંત રિફાઇન્ડ સોયાબીનના જે 5 ડબ્બા મળ્યા છે. આ ઉપરાંત જે કુલ મળીને 90 કિલો જેટલો જે ઘીનો જે જથ્થો છે તે આના ઘરમાંથી મળી આવ્યો છે. 29,630 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે અને હાલ આ જે વ્યક્તિ હતો ઘી બનાવતો હતો તેનું નામ રાજેશ પટેલ હોવાનું સામે આવ્યું છે. અને હાલ તો પોલીસે વધુ તપાસ શરૂ કરી છે કે કેટલા સમયથી આ ઘી બનાવતો હતો અને કઈ કઈ જગ્યા પર આ ઘીનું વેચાણ કરતો હતો.
જી અમિત, જે આ સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં તે ઘરમાં ડાલડા ઘી બનાવતો હતો અને કેમિકલ નાખી ઘીનું વેચાણ કરતો હતો, ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે કે ઘરમાં જ જ્યારે આ પ્રમાણે વેપલો કરવામાં આવી રહ્યો હતો ત્યારે આસપાસ શું કોઈને ખબર ન પડી, શું તંત્રને જાણ ન થઈ?
હજી ચોક્કસથી જે વાત કરવામાં આવે, પોલીસને કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી આ માહિતી મળી હતી અને માહિતીના જ આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. જોકે આ જ પ્રકારે ઘરમાં છાની છૂટી રીતે આ વ્યક્તિ જે ઘી બનાવતો હતો તેની જાણ આસપાસના લોકોને પણ ન હતી, પરંતુ પોલીસે સતર્કતા દાખવી હાલ તો જે આ ઈસમને પકડી પાડ્યો છે અને જે તેની પાસેથી નકલી ઘી હતું તે જપ્ત કર્યું છે. કેટલાક સમયથી આ ઈસમ છે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો, તે તમામ બાબતો પર તપાસ કરવામાં આવશે અને આ મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી
જી અમિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.